હવે બનાવવાની છે કે હવે પૂરું કરી નાખ્યું?
હા, હજી તો બનાવવાની છે, કોઈને પૂરું કરવું છે તો.
એવું છે, હજી બનાવવાની બાકી છે ભાઈ, તો હજી બનાવી નાખીએ. એક બે રીલું હજી બનાવવાની છે. ને આ ચશ્માવાળા જો કાંઈ નથી બોલતા.
અને મોઢું જોવા જેવું નથી એટલે નહીં બોલે.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોનું આપનું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં છો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ બધાને, કેમ છો મજામાં? તો એવું બધું છે ને. આ ભાઈ જો અહીંયા જાગીને. ગુડ મોર્નિંગ ભાઈ ભાઈ,
હા, ગુડ મોર્નિંગ.
મજામાં? એવું છે. તો સવાર સવારના જો ભાઈ જાગી ગયા છે અને અમારી બિલ્લી અહીંયા હુતી છે.
આ દીકુ પેલા ઊંધી.
ઊંધી નહીં તેડને કા, તો સીતી તેડને કા.
માર દીકરો.
હા, તો એવું બધું છે ભાઈ. તો અહીંયા બેન જો રમે છે, મારી મમ્મી રમાડે છે બેઠા બેઠા. જય માતાજી મમ્મી.
જય માતાજી.
બેસી જા.
હા.
બેનને રમાડો.
હા.
બાપા વહી જા, બાપા વહી જા, બાપા વહી જા. શું કરવું? ગલું ગલું આવશે. ભાગ ભાગ ભાગ, જો ભાગી, જો ભાગી, જો ભાગી,
વયું ગયું જો ગાય.
વહી ગયો, વહી ગયો, વહી ગયો, વહી ગયો. જો બેઠા છે, રમે છે બેઠા બેઠા. તો ભાઈ મહેમાન આવે છે, આપણે ફોન આવ્યો છે અત્યારમાં. ક્યાંથી આવે છે? પ્રતાપરા, વેજોદરી પાસે એવું પ્રતાપરા. તો પ્રતાપરાથી મહેમાન આવે છે ખાસ કરીને કે ભાઈ મુકેશભાઈ તમારા ઘરે અમે આવીએ છીએ. મેં કીધું કાંઈ વાંધો નહીં, આવો છો, આવો, આવો છો, હું આવો. તો એવું બધું છે. અહીંયા ઓથા બાજુ પહોંચી ગયા છે. આગળ હમણાં ફોન આવ્યો હતો તો ઓથા પહોંચી ગયા. આગળ આવે પછી તમારી સાથે મુલાકાત કરાવું પાછો. કે થોડીક રીલ બિલ ને એવું બધું બનાવવાનું છે કે આપણે સ્પેશિયલ રીલ બનાવવા જ આવીએ છીએ. મેં કાંઈ વાંધો નહીં, આવો, welcome. તો આવે છે આગળ, આવે એટલે પછી તમારી સાથે મુલાકાત કરાવું. તો ભાઈ છે ને અમે તો રીલ ઉતારવા આવી ગયા છે અને ખરેખર રીલ તો અમે છે ને અમારા ધાબા પર જ ઉતારવા આવી, પણ અમારા ઘરે છે ને આજ મોંઘેરા મહેમાન આવ્યા છે. કોઈ દી નથી આવ્યા ને એવા મહેમાન આવ્યા. <laughs> જો કે તમે અમારા આગલા વ્લોગમાં જોયેલા છે, રીલમાં જોયેલા છે, પણ ના ના તમને બતાવી દઉં ખમો. આ છે ને જો અમારા મોંઘેરા મહેમાન છે. જય માતાજી, કેમ છો મોજમાં?
જય માતાજી. હા
વાહ ભાઈ વાહ. તો આ પણ મહેમાન આવ્યા છે, કેમ છો મજામાં?
મોજ મોજ.
વાહ. અને આન કોણ બીજા મહેમાન બેઠા છે, મોજમાં?
હા હો, મોજમાં, એમાં કઈ ન ઘટે.
વાહ ભાઈ વાહ. તો કેવી મજા આવી છે ઘરે આવીને, કેમ લાગ્યું છે?
અરે બહુ મજા આવી છે ઘરે આવીને તો.
વાહ ભાઈ વાહ, એવું છે. તો જો આ એવોર્ડ ફંક્શનમાં અમે ભેગા છે થા તે દી આજ ફર્સ્ટ ટાઈમ આવ્યા છે અમારી ઘરે.
હા
અને હવે એમ કહે છે મહેમાન કે તમારે આવવું પડશે એમ મને કહે છે. મેં કાંઈ વાંધો નહીં, એવું છે, કાંઈ વાંધો નહીં, ના ના પાકું પાકું, અમે છે ને આવશું.
હા, તો આવવું તો પડે જ તે ને. હા, એટલે અમે આવી ગયા એટલે તમારે તો આવવું જ પડે ને હવે.
હવે તમે આવી ગયા એટલે અમારે આવવું જ પડશે.
હા હા, આવવું જ પડે.
તો એવું છે. તો મહેમાન છે ને ભાઈ પ્રતાપરાના છે.
હું વેજોદરીમાં.
તમે વેજોદરી? એટલે મને નથી ખબર. હા શું આ મહેમાન વેજોદરીના છે, મને અત્યારે કીધું ત્યારે ખબર પડે. મને એમ કે પ્રતાપરાના જ છે.
ના, પ્રતાપરા નામે છે.
એવું છે. રીલ બિલ શૂટ કરી કેમ લાગે, બનાવી છે ને?
હા હા, બનાવી તો જોશે ને, સ્પેશિયલ રીલ્સ બનાવવા તો અહીંયા આવ્યા છીએ.
વાહ. આ મહેમાન બહુ બોલતા હતા એવોર્ડ ફંક્શનમાં, તો આજ કેમ નથી બોલતા? એ કયો
એમનું મોઢું જોવા જેવું નથી ને એટલે.
એવું છે.
નગર એવોર્ડ ફંક્શનમાં કોઈનો વારો નહોતા આવવા દેતા.
હા,
હા, એવું બધું હતું. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો તો અમે થોડે થોડે રીલ શૂટ કરી નાખ્યો. આવડા છે ને એક્ટર છે, બહુ સારા એવા હો.
ના ના, હું એટલી બધી તો નથી.
હા, ના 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 ના, બહુ સારા એવા છે ને. ઇન્સ્ટાગ્રામમાં બહુ સારી એવી રીલો બનાવે છે ને. આવડા તો જો તમને કોઈ મોઢું ખોલતા જ નથી. આજ કોને ખબર ગમે હોય. બાકી રીલ બનાવી બનાવી છે ને ભૂકા કાઢી નાખ્યા.
બહુ મજા આવી ગઈ મુકેશભાઈ તમારા ઘરે તો.
હા, મજા આવી ને?
અરે બહુ મસ્ત.
વાહ ભાઈ વાહ. તમને હા ખાલી આસ પડશે હો, બોલશે નહીં.
કાંઈ ને મુકેશભાઈને વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
વાહ. તો ભાઈ રીલ્સ બીલ્સ ને ઘણું બધું બનાવી નાખ્યું છે અને રીલ બનાવીને ઘણી બધી મજા આવી છે. બધા મારા ગીત ઉપર બનાવી છે. નામ લખાયું જાનું આત્માન માંગડા વાળો. અને પછી તમે કયું બનાવ્યું?
વીર માંગડાવાળાનું
આ જો આવડા મહેમાન છે ને માંગડા વાળો બનાવ્યું છે. ને બીજી એક રીલ હજી ગોતે, નામ લખાયું.
એક નામ લખ્યું તારા હાથે.
બે બનાવી છે એને, હજી એક ગોતે છે હો. હવે બનાવવાની છે કે હવે પૂરું કરી નાખ્યું?
હા, હજી તો બનાવવાની છે, કોઈને પૂરું કરવું છે તો.
એવું છે, હજી બનાવવાની બાકી છે ભાઈ. તો હજી બનાવી નાખીએ, એક બે રીલો હજી બનાવવાની છે. ને આ ચશ્મા વાળા જો કાંઈ નથી બોલતા.
અને મોઢું જોવા જેવું નથી એટલે નહીં બોલે કદાચ તો.
એવું છે, કાંઈ વાંધો નહીં. છે દયાબેન ને શું કહેવાય છે, રીલ બિલ બનાવીને મજા આવી છે. દયાબેન કયો અમારી ઘરે આવીને કેટલી મજા આવી? હવે ફરી વાર પાછા કેવું પૂછવું?
બસ મુકેશ, કાંઈ નહીં, મુકેશભાઈને મળીને બહુ આનંદ થયો છે. મુકેશભાઈ મોટી હસ્તી છે, મોટા કલાકાર છે, તો એના મોઢા ઉપર એવું કાંઈ નથી લાગતું કે મોટા વ્યક્તિઓ છે.
અરે ના ના,
એમને માન સન્માન સારી રીતે આપ્યું છે અને એને કોઈ વાતનું અભિમાન નથી.
વાહ ભાઈ વાહ
તો બધા એના વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને અમે જઈએ છીએ ઘરે.
વાહ.
મુકેશભાઈ, હવે તમારો વારો છે અમારા ઘરે આવવાનો.
અરે ના ના, પાકું પાકું. હવે આવીશું, તમે આવી ગયા એટલે અમે આવશું પાકું.
અરે ચોક્કસ આવજો તમે અને મારા ભાભીને બધા.
એમ બધા બધા ચોક્કસ આવશું. મેં તમને કીધું તમે આવશો એટલે અમે આવશું.
હા, તે તમારો વારો છે, તમારે આવવાનું છે.
કાંઈ વાંધો નહીં, ચોક્કસ ચોક્કસ હવે આવશું. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
સારું, તમે નીકળીએ હવે.
તો ભાઈ છે ને હવે મહેમાન રજા લે છે. મહેમાનને કીધું ભાઈ રોકાઈ જવાનું, જો કે બધા જ વાડી ગયેલા છે, ઘરે કોઈ નથી હો. એટલે આજ મહેમાનને કાંઈ જમવાની તાણ કરાયું છે નહીં.
ના ના, એવું કઈ નથી થતું અમારે. આજ એમને માન સન્માન આપ્યું ને મુકેશભાઈ એટલું બધું આવી ગયું છે.
હા, એટલે એવું છે, ઘરે આજ હું એક જ છું, મહેમાનને ખબર છે. પણ જો કે આપણે ઠંડુ બંડું એવું કરાવી દીધું છે ને આગળ ચા પાણી પી પાછા, એટલે એવું બધું છે. બાકી જો મહેમાન જાય છે હવે, ખોટી નથી થવું.
હા, ના ના, હવે મવા બાજુ જવાનું છે પાછું.
મેં એક રોકાવાનું કીધું પણ ફરીવાર મહુવા જવાનું છે હજી ને ફરીવાર પાછા છે ને આવવાના છે.
હા
આવું નથી કે હવે એક જ વાર આવવાના છે, હવે પાછા આવવાના છે, નેક્સ્ટ ટાઈમે આવવાના છે, આવવાના છે ને.
હા હા હા, આવવાનું જોઈએ ને હવે તો.
હા હા, તો એવું બધું છે. તો બાકી તો બોલો બીજું કાંઈ?
બસ બીજું કાંઈ નહીં.
અને તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે ભાઈ પાગલ દયા 13 12.
પાગલ દયા 13 12,
આમની આઈડી હા શું છે?
ભાલિયા કિશુ 17.
ભાલિયા કિશુ 17. તો એમની આઈડી છે ભાઈ, બહુ સારા સારા વિડીયો બનાવે છે, સુપર રીલ્સ બિલ બધું સારું બનાવે છે. તો ખાસ કરીને બધા ફોલો કરી લેજો. તમારું કઈ છે કે આઈડી?
હા હા, વિશુ ઢાબા 18.
વિશુ ઢાપા 18. તો એમની પણ આઈડી છે, તો એમને ભાઈ એકવાર જોજો, બહુ મસ્ત મજાના બધા વિડીયો બનાવે છે. તો ચોક્કસથી એકવાર તમે જાજો અને ફોલો કરી લેજો. બાકી તો આવજો,
હા, આવજો.
હા,
બાય.
અને શું કહેવાય, લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
તો ભાઈ મહેમાન વી ગયા છે અને ઘણી બધી રીલ બિલ શૂટ કર્યું છે, ફોટા પાડ્યા છે ધોમ. આપણે મારો મોબાઈલ છે ને સ્વિચ ઓફ થઈ ગયો અને શું કહેવાય ચાર્જિંગ પૂરું થઈ ગયું, ત્યાં સુધી આપણે રીલો બનાવ્યો.
તો એટલી બધી રીલો બનાવી છે. જો મહેમાનને ઠંડુ બંડુ કરાવી દીધું છું અને ઘણી વાર બેઠા, ઘણું ખોટી ચા પછી કીધું પાછા આવશું એવું બધું કીધું છે.
મારા સબસ્ક્રાઈબર તો મારા તો કાંઈ નહીં, આપણે તો બનાવવા છે
હોય નહીં. હા, હતા હતા ભાઈ, સાચી વાત છે. મિલુભાઈ ફોટા બોટા પડાવ્યા એટલે કહે છે એ સબસ્ક્રાઈબર હતા. તો કાંઈ વાંધો નહીં, જો મહેમાન આવી ગયા. હાલો હવે ભાઈ, હું તો સવારનું હજી નાવાનું બાકી છે. હાલો તો ફટાફટ આપણે ટાઈટનું નાહી નાખી થોડું.
ગોબરા.
<laughs> સવારનું જ બાકી છે ભાઈ, મોડું ઉઠાણું તો ન નવાણું.
એ મારી બાકી છે.
તો દોસ્તો આપણે વ્લોગને એન્ડ કરતા પહેલા આપણે બે આપણા મિત્રોની ફરમાઈશ લેવાની છે. તો વ્લોગનો પણ આપણે એન્ડ કરવાનો છે. એ પહેલા બે વ્યક્તિ કોણ છે એવા કે જેમની ફરમાઈશ આપણે પૂરી કરવાની છે, જેમને કોમેન્ટ કરી છે. અને હજી પણ તમારી કોમેન્ટમાં વારો ન આવે તો કોમેન્ટ કરી દેજો ભાઈ, કારણ કે વાર લાગી જાય ભાઈ. 100 જણાની કોમેન્ટ હોય ને એમાં બે બે જણાના લેવાનો હોય તો તમારો પણ વારો આવી જાય છે. તો આજની આપણી ફરમાઈશ છે રાણીવાડાથી આપણા દીપકભાઈ શિયાળ. તો દીપકભાઈની ફરમાઈશ છે રામાપીર એવા લીલુડી ધારવાળા રામાપીરની પીરાયું ગાવાની છે, એમની ફરમાઈશ છે. તો લીલુડી ધારવાળા રામાપીરને સાહેબ યાદ કરવા છે. આવી આવી રે પીરાયો લીલુડી ધારના પીરની રે, આવી આવી રે પીરાયું લીલુડી ધારના પીરની રે, રામાધણી હાજરા હજૂર છે તમે જોઈ લો. આવી આવી રે પીરાયું લીલુડી ધારના પીરની, આવી આવી રે પીરાયું લીલુડી ધારના પીરની રે. તો જય રામાપીર, જય લીલુડી ધારના પીર. તો ભાઈની ફરમાઈશ પૂરી થઈ ગઈ. તો આગળની ફરમાઈશ ભાઈ મુકેશભાઈ મકવાણાની છે અને મુકેશભાઈ એવી એક કોમેન્ટ કરેલ છે કે દીકરીનું ગીત ગાવાનું છે. તો અમારા મુકેશભાઈ માટે આપણે દીકરીનું ગીત લઈ લઈએ. મારે ઘેર લક્ષ્મીનો અવતાર, મારે ઘેર દીકરીનો અવતાર, એ લાડકડીને જોવું જારે જારે, એ લાડકડીને જોવું જારે જારે, એમાં મારી મોગલ દેખાય, એમાં મારી મોગલ દેખાય, એમાં મારી મોગલ દેખાય. તો તમારી બે ફરમાઈશ પૂરી થઈ ગઈ છે દોસ્તો, અને વિડીયોને પણ અહીંયા આપણે એન્ડ કરવો છે. જો પણ તમારી ફરમાઈશ કોઈ પણ હોય તો વારો આવી જશે, પણ થોડીક વાર લાગશે ભાઈ, કોમેન્ટ કરતા રહેજો, ફરમાઈશનો વારો આવી જાય, કારણ કે આપણે બે જ ફરમાઈશ લઈએ છીએ એક વિડીયોમાં અને આપણે લાંબો વિડીયો થઈ જાય એટલા માટે ફરમાઈશ નથી લેતા. તો આશા કરું કે આ વ્લોગ તમને ગમ્યો છે, વિડીયો ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા ને કોમેન્ટ કરી દેજો. અને મળીએ છીએ આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.